જંબુસર તાલુકા નિવૃત્ત કર્મચારી મંડળની દ્વિવાર્ષિક સાધારણ સભા અને સન્માન સમારંભ યોજાયો આજે સવારે બીએપીએસ મંદિર ખાતે અગિયાર કલાકે કાર્યક્રમ યોજાયો હતો જેની માહિતી એક કલાકે પ્રાપ્ત થઈ હતી જંબુસર તાલુકા નિવૃત્ત કર્મચારી મંડળમાં નવસો ત્રીસ સભ્યો છે પેન્શન મંડળની સ્થાપના ત્રણ દસ ઓગણીસો ઇઠોતેરના રોજ કરવામાં આવી હતી અને દર બે વર્ષે વાર્ષિક સાધારણ સભાનું આયોજન કરવામાં આવે છે જે અંતર્ગત બીએપીએસ મંદિર ખાતે વિના સહકાર નહીં ઉત્તરના સ્લોગન સાથે સાધારણ સભા અને સન્માન સમારંભ વિદ્યાનંદજી મહારાજના અધ્યક્ષસ્થાને યોજાયો હતો જેમાં માજી ધારાસભ્ય સંજયસિંહ સોલંકી કિરણભાઈ મકવાણા પ્રમુખ એ એસ સૈયદ ઉપપ્રમુખ જીતુભાઈ મકવાણા અધ્યક્ષ હિરુભાઈ પઢિયાર મહામંત્રી પ્રમોદભાઈ કાપડિયા ઉપસ્થિત રહ્યા હતા ઉપસ્થિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્યા બાદ પ્રાર્થનાથી પ્રારંભ કરાયો હતો આ પ્રસંગે મંડળના હોદ્દેદારો પ્રમુખ ઉપપ્રમુખ સેક્રેટરી સહિતની વરણી સર્વાનુમતે બિનહરીફ કરવામાં આવી હતી ત્યારબાદ જે પેન્શનરો શ્રીજી શરણ થયા હોય તેઓને શ્રદ્ધાંજલિ અર્પવામાં આવી હતી અને સને બે હજાર ત્રેવીસ ચોવીસના આવક જાવકના હિસાબો ઓડિટ રિપોર્ટ સહિત સાધારણ સભાની કાર્યવાહીના તમામ કામો સર્વાનુમતે બહાલી આપવામાં આવી હતી તથા મંડળના વિકાસ માટે તાલુકા કક્ષાએ કચેરી શરૂ કરવાની હોય જે અંગે રજૂઆત કરવામાં આવી તથા જીવની પેન્શન યોજના લાગુ કરવા આઠમા પગાર પંચ મોંઘવારી હપ્તા સમયસર ચૂકવવા અંગેની ચર્ચા કરવામાં આવી હતી અને કર્મચારીઓને પડતર પ્રશ્નો માટે મંડળની જ્યારે જરૂર પડે ત્યારે રૂબરૂમાં સંપર્ક કરવા મંડળ દ્વારા જણાવાયું હતું આ પ્રસંગે જે પેન્શનર સભ્યોની ઉંમર સિત્તેર વર્ષ પૂર્ણ કરેલ હોય તેવા પેન્શનરોનું સન્માન ઉપસ્થિતોના હસ્તે કરાયું હતું આ પ્રસંગે કારોબારી સભ્યો સહિત મોટી સંખ્યામાં ભાઈ બહેનો હાજર રહ્યા હતા જમ્મુસર તાલુકા નિવૃત્ત કર્મચારી મંડળની દ્વિવાર્ષિક સાધારણ સભાની સાથે સાથે એંસી વર્ષ અને સિત્તેર વર્ષની વયના નિવૃત્ત કર્મચારીઓનો સન્માન સમારંભનો કાર્યક્રમ શ્રી સ્વામિનારાયણ મંદિરના હોલ ખાતે યોજવામાં આવ્યો હતો જેમાં ઉપસ્થિત આમંત્રિત મહેમાનો શ્રી વિદ્યાનંદજી મહારાજ શ્રી કિરણસિંહ મકવાણા પૂર્વ ધારાસભ્યશ્રી શ્રી સંજયસિંહ સોલંકી પૂર્વ ધારાસભ્યશ્રીની ઉપસ્થિતિની સાથે આજનો કાર્યક્રમ યોજાયો હતો જેમાં મહેમાનોનું ફૂલહાર દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું અને પેન્શન મંડળના પડતર પ્રશ્નો માટે આ મંડળ વખતો વખત સરકારશ્રીમાં રજૂઆત કરતું હોય છે નિવૃત્ત કર્મચારી મંડળના જે કંઈક અવસાન પામતા વ્યક્તિઓ હોય છે તેમના માટે પેન્શન મંજૂર કરાવવા માટે તેમના ફેમિલી પેન્શનને મંજૂર કરાવવા માટેની પણ આ મંડળ વખતો વખત ખૂબ તત્પરતા દાખવે છે જેનો ઉત્તમ દાખલો કોરોના કાળમાં પણ અમે બે જ દિવસમાં માત્ર પેન્શન કેસ બનાવીને ભરૂચ જિલ્લા તિજોરી કચેરી ખાતે મોકલવામાં આવેલા અને તે મંજૂર કરવામાં આવેલા હતા મંડળની આ ખૂબ સારી સેવા ચાલે જ છે અને નિસ્વાર્થ સેવા ભાવે અમે આ મંડળની ટીમ કામ કરી રહી છે અસ્તુ ભારત માતા કી જે વંદે માતરમ